જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મજામાં ને? તો ઓકે, બધા મજામાં થશો ને આપણે પણ મજામાં જ છીએ. ને આપણે આવી ગયા છીએ ધાબે. મસ્ત કુણી તડકી નીકળી ગઈ છે, સૂરજ દાદા પણ ઘણા ચડી ગયા છે. જો કબૂતરા કેવા સરસ ઉડે છે નહીં? એને અત્યારમાં કુણી તડકીની મજા ન આવે, કેમ કે ટાઈટ તો એટલી છે ને કે આપણે જો કોટ હોતી પહેરી લીધો છે. આપણે જે નાવાનું તો બાકી જ છે, ખાલી કોટ પહેરીને તૈયાર થયા છે. એ જે નાવાનું તો મોડેકથી રાખ્યું છે, કેમ કે આપણે તો કાંઈ કારખાને જતા નથી અને આપણે હમણાં જવાનું નથી, રજા પછી આપણે જવાનું રાખ્યું છે. ચિરાગને એકને જવાનું છે, એટલે ચિરાગ એક તૈયાર થઈ ગયા છે, નાઈ ધોઈને વહેલા જાગ્યા હતા, કારખાને જવાનું હતું એટલે તો.
હા, આપણે તો નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે અને સેજુને તો રજા પછી આપણે કામે મોકલવાની છે. અડધો અડધો ટક જાય છે કામે અને આપણે આખો દિવસ જઈએ છીએ કા.
આપણે તો ઘરનું કામ હોય એટલે આપણે તો અડધો ટકા જવાનું રાખ્યું છે, કેમ કે આર્યન ને કિયાન એમ નવડાવવાના હોય, ખવડાવવાનું હોય, કિયાનને બાળ મંદિરે મોકલવાના હોય, એવું બધું કામ હોય એટલે આપણે બપોર પછી જવાનું. પણ આપણે હમણાં જવાનું નથી, રજા વહી જાય પછી જવાનું છે, રજા સુધી તો આપણે જવાનું નથી. એટલે ચિરાગ આજ જો નાઈ ધોઈને તૈયાર મસ્ત તૈયાર થઈ ગયા છે અને હવે જશે કારખાને. સારું હાલો, વિડીયોમાં બધા બન્યા રહેજો.
હા, હાલો આપણે તો કારખાને જવા નીકળવાનું છે હવે. અને અમારે આર્યનભાઈ ટાટા કરવા ઉભા રહી ગયા છે. આર્યનભાઈ જો
જો એને ટાઈટ કેવી હોય છે જો, કેમ કે ઈ તે હમણાં જલસા કર્યા છે એટલે એને પણ થોડુંક ઓલું કેવડાવશે.
ટાટા. હા, આપણે કારખાને વહી જઈએ એટલે આપણે આર્યનભાઈને કઈ ગમતું નથી કા. હેલો મિત્ર, તો જો આપણે કારખાનેથી ઘરે વહી આવ્યા છીએ. થઈ ગયા છે આપણે બપોરા. અને કારખાનાનો પહેલો દિવસ હતો આજ, એટલે પહેલા દિવસમાં થોડીક આમ મજા ન આવે કારણ કે ગાંઠા જ વળે આપણને. પહેલા દિવસમાં કારીગરી આજ ઓછા થોડાક હતા અને વહી આવ્યા છે ઘેરે. અને આપણે સેજુને પૂછ્યું આજ બપોરા થઈ ગયા છે ને આપણે શું બનાવ્યું છે?
બપોરામાં તો આજ રીંગણાનો ભરથું બનાવ્યું અને ભાખરી બનાવી. આજ બપોરામાં એ છે.
રીંગણાનું ભરતું બનાવી નાખ્યું.
હા, રીંગણાનું ભરથું ને ભાખરી છે આજ તો
પહેલો દિવસ હતો તો આજ આપણે પહેલા દિવસમાં આપણે ભરતું ને એવું ખાવાનું છે આજ કા.
બપોરામાં. હે ઘણા ઘણા ટાઈમથી સાડા બારે ખાધું નથી, એક વાગી જાય બે વાગી જાય નહીં, કેમ કે ઘરે હોય એટલે કાંઈ નક્કી ન હોય ક્યારે નવરા થાય એને.
હા, બપોરામાં. હા હા, કે આજ પહેલો દિવસ હતો એટલે આપણને તો મજા ન આવે. હમણાં થોડાક દિવસ હાલશે આમને રાગે પડી જાય પછી આપણને મજા આવશે. તો તને પડ્યું છે ત્યાર સુધી આપણે દોઢ મહિના ત્યાં ઘરે હતા અને હમણાં તો હાર વાર કે હતા નહીં એટલે થોડુંક બળ તો તને પડતું છે.
મારે જ ઘરે કાંઈ કામ ન હોય, લેર પાણીને લાડવા હોય આપણે તો હાવ આનંદ જ તે.
હા
બસ ઘડીક કામ હોય, કપડાં ધોવાનું ને વાસી કામ હોય, વાસી કામ થઈ જાય એટલે રાંધી વાળીને પછી સાંજ સુધી આપણે કાંઈ કામ હોય નહીં.
હા, આજ તો તને ગમતું નહીં હોય. ગમતું તું ઘરે?
ગમવાનું હોય આમ કામ કામ ને તેમ કામ કરવી ત્યાં તો બપોર થઈ જાય ને ત્યાં પાછા સાડા બાર ઘરે આવવાના જ હોય.
હા,
એટલે આપણે જો બપોરે રાંધી નાખ્યું છે ને આપણે નવરા પણ થઈ જ ગયા છે. ત્યાં તો આવી ગયા સાડા બાર થયા હતા ઘરે.
બીજાના ઘરે જવા હે કાંઈ?
ખાવા તો આવવું જ પડે કા. તે આપણે રાંધી જ નાખ્યું છે, ભરથું ને રોટલો બનાવી નાખ્યો.
હા
રોટલો હું ભરથું ને ભાખરી બનાવી નાખી છે. આપણે ત્યારે ખાઈ લેવું ને હવે તો.
હા, હવે ખાઈ લેવાનું હોય ને.
સારું હાલો ખાઈ લેવી. કિયાનભાઈ તો જે બાળ મંદિરે ગયા, કિયાનભાઈ કઈ આવ્યા નથી. આર્યનભાઈ નીચે એને કાકા રાખે છે. સારું હાલો ત્યારે આપણે ખાઈ લેવી.
હા.
હાલો ત્યારે આપણે બપોરા થઈ ગયા છે ને આપણે બપોરામાં તો ભરથું જ બનાવ્યું છે. જુઓ મસ્ત તીખું ને તમતમનું તમતમતું છે, ચિરાગને ભાવે એવું જ છે.
હા, તીખું ને તમતમ તો એમ ને
અને આ આપણે હા તીખું ને તમતમતું. આ આપણે ભાખરી છે. અને આ જો લીલી ડુંગળી પણ સુધારી દીધી છે.
ભરતાય રે.
હા મસ્ત છે ને જો ભરતામાં નાખી દીધી.
હા
હું લાઈ એક સુધારી નાખું, ખાવા થશે. અને આ જો મેં તમારા હાટું શું કર્યું ખબર? ગુવારની કાસ્તી બનાવી.
હા,
ભાવે
ભાવે જ તે ને,
હે ખાધી ક્યારે?
ખાધી તો હોય ને.
તો આજ તો જો મેં તળી દીધી છે. અને આમાં તો આપણે સાઈઝ છે જ તે.
તો
અને આલે આ રીંગણા બીકી ખાઈ લે.
એ તું ખા,
તો તમારે હાથ નથી રાખ્યું કે એના હાથ રાખ્યું છે?
એવું છે.
હા તમે મને એમ થાય આગળ લઈ લેશો, તમે મને હારથી ન લીધું.
હા હા, એમ થોડો હું લઈ લઉં,
હારું હાલો ત્યારે બપોરા કરી લેવા છે. આમાં જુઓ આમાં છે ને ભરતા અમે દાણા નાખ્યા છે તુરના.
બપોરા કરવાના જ હોય ને. હા,
હા હું તો પડ્યા થા ત્યારે હું લાઈને નાખી દઉં.
સારું કર્યું ને.
જુઓ દેખાય છે?
હમ
બનાવ્યું ને મસ્તીનું.
હમ
શિયાળામાં રમતું મસ્ત જ લાગે નહીં અત્યારે, કેમ કે સીઝન રહી રીંગણાની.
હા,
અને આ આપણે જો મસ્ત સાઈઝ છે. ખાટી તો હશે એ તો પાણી નાખી દેશે ચિરાગને, ખાઈ લેશે તો દઈ દેવી સાસ અને એ ખાઈ લે. અને આપણે થોડીક વાર છે હજી
કિયાની વાટે રહેવાનું છે.
કિયાનને ને આર્યનને રાખવાનું છે, એટલે આપણે પછી ખાવાનું છે. પેલા તમને દઈ દઉં, તમે ખાઈ લો.
હા,
જો આ તમને દઈ દીધું છે તે તમે ખાઈ લો હવે.
બપોરા કરીને આપણે નવરા થઈ ગયા છે અને અમારે કિયાનભાઈ બાળમતીથી ઘરે વી આવ્યા છે. જુઓ કિયાનભાઈ ઘરે વી આવ્યા.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ. હું આજ બે નાસ્તા કરી આવ્યો છું. હમણાં નવું બધું નવું નવું મારા બેનને શીખવાડ્યું છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આમાં ચેનલ ગયું હોય તો વિડીયો બધા જોઈશો.
હા, અમારા વડિયા બધા જોઈ ગયો કા, અમને સપોર્ટ કરજો કે.
હા, અમને સપોર્ટ કરવો.
હા, હવે હું કિયાનભાઈ તમારે કરવાનું?
હવે આમાં પતંગ ફકાણી છે.
હે, ચાલો બધા સકાવા કે.
હા, હાલો બધા સકાવા.
હા, પતંગ સકાવવાની હોય તો કિયાનભાઈ બતાવો તો પતંગ. હા, કિયાનભાઈ પતંગ લઈ આવ્યા છે. હે, ફિરકી બતાય. હા, એ આવડે છે સકાવતા?
હા,
હે, કેમ સકાવવાની હોય?
આમ આમ આ દોરો કાઢીને થોડો તાર બધો પછી ચકાવવાનું પવન આવે તારે, ઘીર આવે તારે.
હા હે હે હા સારું હાલો તો અમારે કિયાનભાઈ તો જો રમવા મળ્યા છે ને આપણે હવે કારખાનાનો ટાઈમ થઈ ગયો છે ને હવે આપણે જવાનું છે કારખાને.
આપણે જો તુર વીણવાનું ચાલુ કરી દીધું છે. આમાં કોક કોક લીલી હોય એટલે વીણવું જ પડે. આ વાડીએથી તમારા બા લેતા આવ્યા છે, પણ આપણે આ ઘરે હતા તો આપણે કાંઈ આટો મારી લેવી નહીં.
હા
અને આ ઢગલો આવડો મોટો ક્યારે ખૂટવાડી, ચિરાગ કાંઈ વીણાવતાય નથી.
જો આમાં લીલી તુર છે, એ બધી આપણે વીણવાની છે.
હા
આપણે કંઈ વીણવા નથી, તારી વીણવી હોય તો વીણજે, આપણે કાંઈ વીણાવાની નથી.
તે આમાં વીણાવાય ઘડીક વીણો તો હું તમે કાંઈ પતલા ન પડી જાવ.
ભલે પટલો ન પડી જાય, મારે કાંઈ વીણાયું નથી.
પછી આપણે દાળ ભાત કરવા થાય. આપણે આ આખી તુરનું શાક કરી દીધું હોય તો તમને હુકાઈ ગયેલી.
હા આ તુરનું થોડું શાક થાય.
હા થાય જ તે ને, કેવું સરસ લાગે.
તારે આટું કરજે, તારી આટું કરજે.
મારી હાટું તો કરવાનું જ છે, મારે તમારે હાટું કરી દેવું. મન ન ભાવે આવું,
તને ભાવતું તારે ખવાય ને, મને ક્યાં ભાવે?
મન ન ભાવે.
આખી તું એમ કે હાલો શાક કરવાનું છે, દાણા થોડા કઢાઈ ગયો.
તો હું આજ બપોર તો <laughs> તો આજ બપોરે હું રાંધી નહીં દઉં તો મારે થોડું એવું કરવાનું હોય.
હા
ખાઈ આવજો બહાર.
બહાર ક્યાંથી ખાવા જાય?
તે હું રાંધી ન દઉં ને, આવું ન કરાવો તો
તને હવે કાંઈક પિયર સાંભળ્યું એવું લાગે પાછું હવે તો.
પિયર ક્યાંથી જાય? પિયર હું ન જાઉં હો, ત્યાં શું કામ જાઉં?
હમ
અહીંયા રહેવાનું હોય. પિયર શું કામ જાઉં? કાંઈ કારણ વગરનું આટો મારવા હમણાં ગયા હતા નહીં આપણે.
હમ આટો મારો ભલે ને ક્યાં હોય.
હમ તુરીઓને હારી કરવાનું કીધું તે કે હું આરે પિયર મેકલવી પડશે. પિયર કાંઈ એમ થોડું જાવ ને, આટો મારવા જવું હોય તો કયો તમ તારે આપણે જઈએ.
ના રે ના, આટો મારવા કાંઈ જવું નથી, તને સાંભળતું લાગે બધું.
મને સાંભળે જ તે ને, પિયર કોને ન સાંભળે?
હા
તમે તમે ના તમારા ઘર જમાઈ જવું હોય તો કયો.
કે આઠ દી દસ દી સાંભળે કોઈ ને?
મારા બાઈ કીધું જ છે કે ચિરાગને જાહેર વાટવા લેતા આવવા છે,
હા તો તને મૂકી જાય હું.
તમને તમારે આવવું હોય તો કયો.
મારા તો કારખાના ચાલુ થઈ ગયા છે ને,
કરાવવાનું વળી હારી
મારા કાંઈ હારી નથી કરાવી હો.
કરાવો, ન કરવું રોવા મળીશ
એટલે તો રોવા મને એમાં મને શું છે, હું તારો વિડીયો ઉતારી લઈશ. હે
તો તમે ઉતારી જ લ્યો ને.
આ વ્લોગમાં બધા જોતા હશે, આ ખોટું ખોટું રોવે છે, ખાસું ખાસું રોવે છે. હે
તો તમે વીણાવતા નથી શું કરવું? અમારે ક્યારે હાન પડી જશે, મારે ક્યારે વીણી રેવી?
અરે તારે હારી કરી હોય તો કરે, મારે કાંઈ કરાયું નથી.
બાર ગાયો આવે નાખ્યો
હા ગાય હોટું કરી છે આ
તો હું જ કહીશ, આ બપોર આવશે ત્યારે હું કહીશ આ નાખ્યા આ નાખ્યા ભાઈ
કેટલી બધી આ તુર છે આમ જો, આ એને ગાયું નાખી એવી છે જો.
કહું છું તમને ગાયું નાખ્યા તો તમારું નામ આવે, મારું નામ ન આવો પાછું.
હા
તમારા આની હું કઈ ગયેલી તુરની કસોરી ભાવે જો કાંક વેસાવા આવ્યું,
હા તો લઈએ જા,
હાથ પાડે રીંગણા ને બટેટા.
લઈએ જા ખાવું હોય તો.
તમને ભાવે રીંગણાનું બટેટાનું એવું શાક વધારે એટલે લઈ આવો કા.
અમને કાંઈ એવું ન ભાવે અમને તો. જો આને આજ તમારે સુકાઈ ગયેલી તુરની કસોરી બનાવી દેવાની છે.
તો તને મેં કાલ કાલ કીધું હતું ને કસોરી બનાવી છે એમ.
એ મને ન આવડે હો,
કેમ? એક કામ કરી, મને સાંજે આજ બનાવી દે ને.
મને ન આવડે હો, નથી આવડતી મને બનાવતા તે.
કેમ?
પછી બને એમાં શું શીખવાનું હોય?
પણ શીખી જવાનું હોય ને.
કાંઈ બનાવ્યું જ નથી. મને તો આળા આવે બહુ, મને બહુ આળા આવે.
એ ક્યાં એટલું બધું કઈ અઘરું છે? એમાં શું આળસ આવે?
ખાવે ને કોકે બનાવીને તૈયાર દીધું ને તો મને બહુ ભાવે, પણ આળા બહુ આવે બનાવવા.
હે
બનાવવામાં તાળા ન આવે. પછી છે ને મને વાસણ ઉટકવા ન ગમે, કેટલાય બધા વાસણ થાય
હા
એટલે એ વાસણ મારે ક્યારે ઉટકવા? તો તમે વાસણ ઉટકાવશો તો બનાવી દઉં.
નહીં, એ મારે થોડા ઉટકવાનું, તારે ઉટકવા તો ઉટકજે.
મારું તો મને નથી કરી દેવી તે બધું. તમે એમ કહો તુર વીણા બેઠો તે કે તમે હું એ નહીં કરાવું, વાસણ ઉટકવાનું તો કે હું નહીં કરું, કસોરી ખાઈ છે તો કઈ એમ નામ થોડી કસોરી તો તુર ફોલાવો બેસી જજો બરોબર.
પછી એ મારું કામ થોડું છે, એ હું કાંઈ નહીં કરું. મારે જો કારખાના ચાલુ થઈ ગયા છે એટલે મારે હવે કારખાનાનું કરવાનું હોય, બીજું કાંઈ ન હોય.
તે કારખાના કારખાના ઘડીક કારખાના ઘડીક રજા રાખી દેવાય, ઘરે રહી જવાય.
આવું કાંઈ ઘરનું કામ મારે થોડું કરવાનું હોય. હા
આવું કરવા તુર ફોલવા તુર વીણવાની એવું કરવા ઘરે રહી જવાય ઘડીક.
ના રે ના, ઘરે થોડું રહેવાનું હોય.
છોકરા રાખજો, હું કારખાને જઈશ. કરવું છે એવું?
હમ છોકરા ક્યાંય રમતા હોય.
હવે મોટા થઈ ગયા હવે તો રમે જ તે ને.
હા
ના ના તો ત્યારે કેવડા કવડાવતા નહીં.
હા
હવે તમારે કિયાનભાઈ રમે એવડા થઈ ગયા, આર્યનભાઈ તે જોઈએ ને કાકા રે વહી ગયા છે.
હા હા
આપણે કાંઈ ઉપાધિ ન હોય. હવે એ નિરાતે અડધી પોણી કલાકે આવશે ત્યાં આપણે આ તુર વીણી નાખશું નહીં.
હા
લોગ વાળા જોઈએ ને તો એમ થાય હા ચિરાગ તો બધું કામ કરાવતા લાગે, પણ ચિરાગ ભલે ને કાંઈ ન કરાવતા હોય, ખોટા ખોટા બેઠા બેઠા માથું જ મારતા હોય.
હમ એ બધાને ખબર જ હોય કયું કામ આપણે કરાવવાનું ને કયું કામ ન કરવાનું, બધાને ખબર જ હોય.
હવે તો મસરા થઈ ગયા છે ને નકરા મસરા જ માર્યા.
<laughs>
જ્યાં ભળી જાય ને ઝાપટે ઝાપટે મસરાની લે, એટલે મસરા મરી જાય કાંઈ એમ થોડા મસરા મરે. આજ તો સવારના જાય ને ત્યારના એવું જ કરે છે, જ્યાં મસરું ભળી જાય ને એક રૂમાલ મારે તો એમ મસરા કાંઈ મરે.
એ અગરબત્તી હાજર કરવી પડશે.
હા સારું હાલો ત્યારે હું તુર વીણી નાખું. અને આજે આપણે કામે ઘણું છે બીજું, ચિરાગ તો હાવ નવરા છીએ, આપણે બીજું આપણું કામ કરી નાખી. તો જો આજનો વિડીયો અમારો અહીંયા પૂરો કરવી છે. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશું પાછા એક નવા બ્લોગ સાથે. Bye bye.